ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. Hi, good morning. જો વંશિકા મેડમે છે ને કાલે પડી અને માર્ક લીધો છે. રમતા રમતા બપ, પછી આવો માર્ક લઈ લીધો. તો આજે છે દિવસ બીજો અને આપણે શરૂઆત કરીએ છીએ રૂમ ટૂરથી. કાલ રાતે લેટ થઈ ગયું એટલે હું રૂમ ટૂર નથી તમને આપી શકી. વંશિકાને રેડી બે જાય છે નાસ્તો કરવા. હું હમણાં એને જોઈન કરું છું. પહેલાં તમને રૂમ બતાવી દો. હા, જા વંશિકાજી ઉઠી જ જાઓ.
ટાટા.
પહેલાં તમને રૂમ બતાવીએ અને પછી હું નાસ્તો કરવા જાઉં. ચલો, બહારથી જ બતાવી દઉં ને. જો, આ છે બુંગા. અને this is bed. અને આ જુઓ તમે, મારો સામાન બી પેક થઈ ગયો છે અને we are ready to leave. એમ તો એકદમ સિમ્પલ સિમ્પલ રૂમ છે, બુંગા આને જ કહેવાય ને. હજી ટેન્ટ બી છે, એની બી ટૂર આપીશ. અને આ છે બહારનું વાતાવરણ, એકદમ પ્લેઝન્ટ, મજા આવે એવું. આજે ઠંડી તો જરાય નથી, એટલે વધારે મજા આવે છે. ચલો, તો બધા વેઇટ કરે છે આપણો નાસ્તો કરવા માટે. જોઈએ નાસ્તામાં શું છે. જો, આ છે થેપલા, ભાજી, ઉપમા અને ચાય કોફી છે સવારનો નાસ્તો.
જો વંશિકા રૂમમાં જવાની તૈયારી છે. વંશિકા, અહીંયા આવી જાઓ બેટા. એ આવ્યું, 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 એ આવ્યું, આવ્યું. જો, આ છે વંશિકાનો રૂમ, રૂમ નંબર 03. Oh, say hi. Hi. અહીંનું મોર્નિંગ વ્યૂ બધે. અત્યારે અમે જઈએ છીએ માતાના મઢ. અત્યારે હતા વ્હાઇટ ડેઝર્ટ, હવે નીકળી ગયા છે જવા માટે માતાના મઢ. આ એક જે નખત્રાણાવાળો જે રસ્તો છે, મસ્ત, એ મસ્ત રસ્તો છે. બંને બાજુ આમ શું કહેવાય કે મીઠાના રણ છે અને વચ્ચે મસ્ત બ્લેક પટ્ટી આવે છે આમ.
રોડ ટુ હેવન જે છે ને એની કોપી ટાઈપનો રસ્તો છે.
રોડ ટુ હેવન એ જાસૂસાન છે.
રોડ ટુ હેવન આમ અલગ જગ્યાએ આવે છે, આપણે ધોલાવીરા જાય છે એ રોડ આવે છે, પણ આ not bed, સારું છે એમ.
બર્ડ્સ દેખાય છે તમને? બર્ડ્સ દેખાય છે આમાં વિડીયોમાં?
નહીં.
ઝૂમ કરો.
બધી તો બોલી શકાય એવું કઈ ન હોય.
ફોરેન ના બર્ડ્સ દેખાડે.
વાવ.
ઓસ્ટ્રેલિયાથી ઉડીને આવેલા બર્ડ્સ છે.
છે ને મસ્ત રોડ, જો બે બાજુ જો ગ્રીનરી અને ગ્રીનરીને આગળ પાછું આમ દરિયા જેવું છે, પણ રોડ છે જોરદાર. લોંગ ડ્રાઈવ ઉપર કોઈ નીકળવું હોય ને પ્રતિક જેવા કપલને અહીંયા, તો આ એના માટે બેસ્ટ જગ્યા છે.
હનીમૂન કપલ.
લોંગ ડ્રાઈવ હનીમૂન ઉપર.
પણ સાથે પોતાના થર્મસમાં ચા, નાસ્તો બધું હારે લઈને નીકળજો. અહીંયા 50-50 કિલોમીટર સુધી એક ટપરી પણ નથી.
પાણીની બોટલ.
તો એ ખાસ ધ્યાનમાં રાખજો.
હવે એ તો અહીંયા હવે જંગલ એરિયા છે તો શું હોય, રસ્તો સારો છે. જંગલ એરિયા છે પણ રસ્તો બહુ સારો છે.
જો અહીંયા મસ્ત નીચે પંખી જો કેટલા બધા છે પાણીમાં. અહીંયા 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 ઊભા થઈ જાય ને દેખાશે.
એ કેમ ઊભો થઈ?
આ જો ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડથી આવેલા પક્ષીઓ.
આ બાજુ બધા બહારના પક્ષીઓ બહુ આવે છે અત્યારે.
આ બાજુ.
આગળ એક બે જગ્યાએ બર્ડ સેન્ચુરી પણ છે.
એક ઉડ્યો અમારી ઉપરથી.
છે ને રોડ મસ્ત છે, કમેન્ટમાં જણાવો.
રેડી ચલો બસ.
છે કચ્છ અત્યારે નવેમ્બર ડિસેમ્બર જાન્યુઆરીમાં કચ્છમાં વ્હાઇટ ડેઝર્ટનો શું કહેવાય રણ ઉત્સવ હોય છે, તો અત્યારે મસ્ટ વિઝિટ, એકવાર તો આવવું જોઈએ એમ. કહેવત છે ને, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એના જેવું છે.
ગુજરાત નહીં દેખા તો કુછ નહીં દેખા, એ એવી કહેવત છે કે કચ્છ છે.
કચ્છ છે.
ઓકે, બસ બસ.
વયો ગયો તા.
વ્યૂ ને.
વ્યૂ વયો ગયો.
હા.
વ્યૂ પાછા રિવર્સ લેવી?
મસ્ત વ્યૂ હતો. ના ના, ચાલશે. વ્યૂ મસ્ત હતો.
કેટલા લોકો વાયડા છે, આપણે કોઈ કઈ વાયડા
બહુ જ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કરતો.
અરે મેં તો સાચે કહું એવું કે
હા, ખોટી વાત સાવ.
વ્યૂ લેવા તો હું આવી છું.
લે.
આ જો વિન્ડમિલ રહી.
કઈ તમે કીધું કે ફોટા પાડો, મેં ન કીધું કે ઊભી રાખજો, શું ફેર પડે એમાં?
આ વખતે એવું નતો બોલ્યા તમે.
લે.
રિવર્સ લેવી કોઈ વસ્તુ મગજમાં જ ન ઉતરે.
અરે એ ઢાળ ઉપરથી પાછી આપણે લઈ લે.
આવી ગયા માતાના મઢ અમે આશાપુરામાં. આ લેવાઈ ગયો પ્રસાદ અને અમારી ગેંગ બેઠી છે આગળ. વંશિકા બી ઉઠી ગઈ છે, ડેડી બી મોજમાં છે. વંશિકાને આજે જરાક મોઢામાં ફરક તો છે, મારો દીકરો થાકી ગયો છે ને. આ રહી જો આ મંદિરનું પ્રવેશદ્વાર.
ગાડી અહીં પાર્ક કરીને બેસી અહીંયાથી લેવાનું. આવી ગયા છે અમે માતાના મઢ. આશાપુરા માતાજીનું જે મંદિર છે ત્યાં અમે આવી ગયા છે. જે શનિવાર છતાં ટ્રાફિક તો છે જ અહીંયા. આ જો ત્યાં મેઇન મંદિર છે. સામે ઓલું છે ભોજનાલય નાસ.
જો આ છે આશાપુરા મંદિર, માં આશાપુરા માતાનો મઢ, અને આ છે પરિસર, અને આ છે ભોજનાલયની લાઈન પ્રસાદ માટે. હવે અંદર ફોટા નહીં પાડવા દે, એટલે હું જસ્ટ અહીંયાથી તમને બતાવી દઉં છું. જય માતાજી. વંશિકા જો ફર ફર કરે છે.
આ છે માતાના મઢ, આશાપુરા માતાજી મંદિર. વંશિકા અને બંને ફોટોગ્રાફીમાં બિઝી. હાય હાય હાય. મસ્ત મંદિર છે અંદર.
સામે, એક્ઝેક્ટ સામે છે ત્યાં પ્રસાદી ઘર છે. જો સામે બધી ટ્રાફિક છે, એ પ્રસાદી ઘર છે. ત્યાં બધા અત્યારે પ્રસાદનો ટાઈમ થઈ ગયો છે, ભાઈ પ્રસાદ લેવા ગયા છે. આ એનું મેઇન ગેટ છે અંદર આવવા માટેનો.
આ છે અમારું lunch. Dal khichdi, fried rice, Manchurian, kaju butter masala અને રોટી. હા બેટું, હા હા.
Now we are going to Kala Dungar. ડુંગર આખો કાળો છે એટલે એને નામ કાળો ડુંગર પડ્યું. એવું જ છે કે તો ડુંગર કાળો જ હોય ને, સફેદ થોડો હોય.
લોજિક વાળી વાત, મેગ્નેટિક વાળી વાત કરો તો હજી બરોબર છે.
એ ક્યાં છે?
અહીંયા આગળ ક્યાંક મેગ્નેટિક હિલ આવશે, હવે એ તો મારે જોવું પડશે.
આમાં લખ્યું તો
જેમ તુલસી શ્યામ કેમ છે, ગાડી તમારી ઢાળ ઉપર હોય ને.
અહીંયા જઈને કહેજો, તમારું મોઢું બતાવે.
ઓકે હાલો.
आ जाओ। मैं देखो देता, फिर मम्मी के पास जाना। ओके।
પંચિકા કામ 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 કામ.
ચલો ઓલો હાલે બધું બ્રેક બ્રેક.
અત્યારે અમે જાય છે કાળો ડુંગર. અહીંયા ઓલું મેગ્નેટિક હિલ્સ જે કહે છે ને, એ જોઈએ કઈ રીતના છે. જો આ ગાડી છે, ચાવી કાઢી લઈએ છીએ. એક મિનિટ, ચાવી કાઢી લેતો ભાઈ. આજે ચાવી મેં લઈ લીધી, ચાવી મારી પાસે છે. જો ગાડી અત્યારે એમને એમ છે ને, પાછળ જશે ઓટોમેટિક. જો ગઈ છે ગાડી, ચાવી મારી પાસે છે. જો છે ને,
उसका ये लॉक हो जाएगा स्टीयरिंग।
જો છે ને, જો હવે ચાવી આપી દઉં છું. બાકી જો.